Okhaharan Kadvu 4 Banasur સમસ્ત સૃષ્ટિનો અધિપતિ બન્યો. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનના વાસી પશુ રે પંખી તે લાગ્યા બીવાય. કાંઈ નવ દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. એક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના નાઠા જીત્યા કહેતાં ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણ તણા કરમાય. જીતી સુરને પાછો વળ્યો મળ્યા નારદ મુન. પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમે રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય. જેને તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. બાણાસુર શિવજી સાથે યુદ્ધ કરવા ગયો. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાથ. જળ માહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપી કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. એણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા અહો અહો શિવરાય. શાને કાજે બીહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણ બે વઢીએ આપ આવ્યા મારી નજર. ફૂટ ભૂંડા તું એ શું બોલ્યો ખોટી હઠ આ તજ રે. કડવું છઠ્ઠું. શિવજીએ શાપ આપ્યો ગણપતિને ઓખાની ઉત્પત્તિ. તે તો તારે વણ કહે મેં ઉપજાવ્યો છે એક. જે કર છેદન કરીને તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ કહું હું જાણું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું એક ધ્વજા આ થાય. જ્યારે એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાય. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રિપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમે ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી, અહો શિવજી, જન મારો કેમ જાય? મારે નથી એકે બાળક તો કહો વેલે શી થાય?
મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન, તું એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા વિચાર્યું મનમાય, શિવજીના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ, બે બાળક મેલું બારણે તે બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી દિશે પરમ વિશાળ, શોભા તેની શું કહું કંઠે ઘૂંઘર માળ. પહેલા કરમાં જળકમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહિયે, ચોથે રે જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની શી કહું શુકદેવજી કહે સુણ ભૂપ. શેથો ટીલડી રાખડી અંબોડી વાંકી મોડ, કંઠ કપોળ અને કામની તેડે માળા મોડ. કોથળી ફૂલની વેલણ ડાબલી રમતા નાના ભાત, કંકુ પડો નાડાછડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને શુકદેવ કહે કુંવરી કન્યા જેહ રે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તેહ રે. આની સાથે કડવું ચોથું, પાંચમું અને છઠ્ઠું સંપૂર્ણ થયું.